માફ કરજો, મને બહુ ખબર પડે નહીં એમાં, પણ હું જ્યાં સુધી સમજુ છું ત્યાં સુધી કે તમારી જ્ઞાતિ છે ને એ આદિ અનાદિ જ્ઞાતિ છે. આદિ અનાદિ જ્ઞાતિ છે એનો મોટામાં મોટો પુરાવો તમને તો કદાચ ખબર હશે જ, પણ હું ચારણનો દીકરો છું, હું એટલું સમજુ છું કે આદિ અનાદિ કેવી રીતે કહી શકાય. આદિ અનાદિ શું કામ? કે જેદી કોઈ શહેરનું અસ્તિત્વ નહોતું, જેદી કોઈ સભ્યતાનું અસ્તિત્વ નહોતું, જેદી કોઈ મહાનગરનું અસ્તિત્વ નહોતું, તેદી તમારું અસ્તિત્વ હતું. એટલા માટે કોઈનું અટક વન છે ને કોઈનું અટક પર્વત છે ને કોઈની અટક ગીરી છે ને કોઈનું અટક અરણ્ય છે. શું કામ? એટલે આદિ અનાદિ છે. કારણ કે આ તો હોય જ ને, વન હોય પર્વત હોય એ તો હોય જ. એટલા માટે સરનામું આપવું કોનું? આ કઈ જગ્યાએ રહે? આ આ વનમાં રહે છે, આ અરણ્યમાં રહે છે, આ પહાડમાં રહે છે, આ ગીરી છે, કોઈ આ મઠની બાજુમાં, કોઈ એટલા માટે કોઈ પૂરી છે. એટલા માટે તમારા નામની પાછળ વિચાર તો તમે કરો, એટલા માટે તમે આદિ અનાદિ છો. અને મને ગૌરવ થાય છે કે અમારે ચારણ જ્ઞાતિમાં પણ એવું છે કે ચારણની શાખા સાડા ત્રણ પહાડા એટલે હિમાચલ, અર્બુદાચલ અને રેવતાચલ અને અડધો પાડો બારાડીનો, એટલે સાડા ત્રણ પહાડા છે. જેદી આદિ અનાદિ છે ને, એટલા માટે શિવની સાથે જોડાયેલ આ જ્ઞાતિ છે. એટલા માટે તમે જોજો, ચારણના જ્યાં જ્યાં ગુરુસ્થાન છે ને ત્યાં દસનામ ગુરુસ્થાન છે. આઈ નાગબાઈ હોય કે આઈ સોનબાઈ હોય, મહાત્મા ઈશ્વરદાસજી હોય કે મહાત્મા નરહરદાસજી હોય, જ્યાં વાહ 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 વાહ, એટલા માટે આદિ અનાદિ છે. એટલે વેદમાં પણ ઉલ્લેખ છે. શાસ્ત્ર વેદો જેને વાંચ્યા છે એને ખબર છે. અને વેદમાં વધારે વધારે જો કોઈનું નામ ઉલ્લેખ થયો હોય તો ભગવાન રુદ્ર એકનું, બીજાનો કોઈનું નામ છે નહીં. એમ ચારણી સાહિત્યમાં વધારે વધારે કોઈનું સાહિત્ય લખાણું હોય તો ભગવાન મહાદેવનું છે, ભગવાન ત્રિપુરારીનું છે, ભગવાન પિનાક પાણીનું છે, ભગવાન ધુર્જટીનું છે. અને એ હમણાં હરસુખગીરી બાપાએ બહુ સુંદર વાત કરી કે દસનામને ત્યાં દીકરો જન્મે તો મહાદેવ નાચવા માંડે, ભગવાન ભોળિયોનાથ નાચવા માંડે. શું કામ? કે આજ મારો પૂજારી આવ્યો છે. અને ભારત વર્ષની આટલી મોટી વર્ષો સુધી પરંપરા, જગતની માલપા બધા ફેરફાર થયા છે. ભાઈ કુમાર સાહેબ, બધા ફેરફાર થયા છે, આમથી આમ થઈ ગયું છે, આમથી આમ થઈ ગયું છે, અને આપણે બધી વાતમાં નથી જવું. પણ હજી સુધી શંકરની પૂજા કોઈ પણ કરી શકે, બ્રાહ્મણ પૂજા કરી શકે, પણ ઉતારવા માટે તો દસનામ જ જોઈએ સાહેબ. યાવત ચંદ્રો દીવા કરો, આટલી મોટી પરંપરા લાગેલી છે, આમાં ફેરફાર થાય નહીં, આમાં કોઈ દી ફેરફાર ન થાય. એ શિવની પૂજા ઉતારવી હોય તો એમાં દસનામ બાળકને જ લાવવો પડે. એટલા માટે આ મહાદેવનું આંગણું છે, દસનામનું આંગણું છે, ધન્ય આંગણું છે, ભજનનું આંગણું છે, કર્મ અને ભજનનો વેપાર. મહેશગીરી બાપુને હું લાખ લાખ વંદન કરું છું. મારા બાપ, તમે એટલા માટે અમને ભાગ્યશાળી કર્યા છે કે એટલા બધા સાધુ સંતોના દર્શન કરાવ્યા છે. એટલા ભગવા માથે પાઘડીઓ બાંધીને ભગવા સાધુઓ બેઠા છે. અને હું એમ કહું છું, દસનામ સાધુએ ભગવાનો અને ભજનનો ઉદ્ધાર કર્યો છે. ભગવો એટલે કે ધર્મનો ઉદ્ધાર કર્યો છે અને ભજનને સાચવ્યું છે. હરસુખગીરી બાપુએ કીધું કે અમારી પરંપરા છે, બહુ સાચી વાત છે. બેટો બાપ તણે જો ચીલે ચાલે ના તો જનની કામ જણે વરવ્યું લાગે વેરડા ને. કલા નિધાન બંદરમ શ્રિયમ જગત ધુરંધર પ્રફુલ્લ નીલ પંકજ પ્રપંચ કાલિવ પ્રભાવલંબી કંઠ કંદલી રુચિ પ્રબંધ કંદર. હું તો એમ કહું છું કે દસનામ સાધુને ખોળી અવતાર ધારણ કરે ને એને શિવ તાંડવ તો આવડવું જ જોઈએ, શિવ મહિન્મ તો આવડવું જ જોઈએ અને રુદ્રાષ્ટકમ તો આવડવું જ જોઈએ. એમાં આપણું છૂટવાની બારી છે, એમાં આપણી મુક્તિનું દ્વાર છે. એટલા માટે એને શિવતાંડવ તો આવડવું જ. સાંભળી ચારણી ભાષામાં પણ એક શિવતાંડવ રચાણું છે અને મહાત્મા સ્વરૂપદાસજી રામકૃષ્ણદાસજી નામના સંત લખે છે. કસૈલ સંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાતે. શૈલ સંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાતે. લોચન ત્રય લાલ લાલ ચંદન કી ખોરી ભાલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રગટી પર સાજે. હલો હલો, આ મોનિટરનો મોનિટરનો બાપુ જરાક અવાજ આપો. શૈલ સંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. લોચન ત્રય લાલ લાલ ચંદન કી ખોરી ભાલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રગટી પર સાજે. કુંડન કી કંઠમાલ સ્ફટિક જાલ રુદ્રમાલ હર દયાલ રાજે. બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુસાજ શંકર મહારાજ નાજ તાંડવ નાચે.
તો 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 તોરિય બાજ તુહી તુહી કરત ગાજ, શંખનાદ શંખવાદ વિવિધ વાદ ભય. તો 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 તોરિય બાજ તુહી તુહી કરત ગાજ, શંખનાદ શંખવાદ વિવિધ વાદ ભય. અમરી ગણ સુમન માલ વિસત હૃદય કુશાલ, સ્ફટિક જાલ રુદ્રમાલ રોંડ માલ રાજે. બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, નાદ વેદ સર સુસાજ, શંકર મહારાજ આજ તાંડવ નાચે. જય હો, જય હો બાપુ. જજગ જજગ જંજ જાગ કિન કિન મંદિર બાજ, કિર ધીન કિર ધીન નગાર ધમક ધમ ધમાકે. સુમગ સુમગ સમ સમાટ ભૂગર ગમ ગમ ગમાટ, જાજર જમ જમ જમાટ ચમક ચમ ચમાકે. કટી તટ લટ લટકી લટકી ફાર ગટ ગટ ngચકી ગચકી નીરખત નોર ગોચકી ગોચકી લચકી નાચ. બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસ સાજ, શંકર મહારાજ આજ તાંડવ નાચે, શંકર મહારાજ આજ તાંડવ નાચે, શંકર મહારાજ. પણ હું ઘણી જગ્યાએ કહું છું, આ ડાયરાનો કાર્યક્રમ નથી, આ સંત સમાગમ છે, સાધુનું આંગણું છે, દશનામનું આંગણું છે. એટલે જેટલું બોલી સમજી વિચારીને બોલવું પડે. સાહેબ, ડાયરાનો કાર્યક્રમ નથી, આ મનોરંજન નથી સાહેબ. જે ઘરેથી કોકને જીવવાના માર્ગ મળતા હોય, જે ઘરેથી કોકને ભક્તિનો માર્ગ મળતો હોય, જે ઘરેથી કોકને એમ કહેવાય છે કે સનાતન સભ્યતાનો માર્ગ મળતો હોય, એ આ ગઢ છે. જેની હરવાણી સાચી હોય દુકાળમાં ડૂકે નહીં, પણ જેના પેટાળ પાપી હોય એને ભેખનો દૂજે ભેરિયા. જેની હરવાણી સાચી હોય દુકાળમાં કોઈ દી ડૂકે નહીં. પણ મારે વાત એ કેવી છે કે આ મહેશગીરી, મારે વધારે પડતું કહું તો મને માફ કરજો, પણ તબલું વગાડેલું છે મારી એટલે એમણે.
અને ત્યાંથી પ્રગતિ કરતા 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 કેટલી પ્રગતિ કરી માણસ. ભગવાન મહાદેવની એના ઉપર અનંત કૃપા. અને પ્રગતિ કર્યા પછી સમાજને નથી ભૂલ્યા, એ મોટી વાત છે. પ્રગતિ કર્યા પછી માણસ સમાજ સમાજને ભૂલી જાય છે. બાપુ પૈસાવાળા થાય ને પછી કે આવું ભજન ભજન શું મંડાણા છો તમે? લે એલા ભાઈ, એમાં તો તારો જન્મ થયો છે. આ હું તમને સત્ય કહું, હું ઘણી વખત કીધા કરું છું કે રાવણે ભગવાન રામને એમ કીધું હતું કે જેનું સૈન્ય મોટું હોય, જેની પાસે શક્તિ વધારે હોય, એનો જ વિજય થાય. છતાં તમારો વિજય થયો અને મારો પરાજય શું કામ થયો? મારું તો સૈન્ય આટલું મોટું, આટલી માટલી મારી શક્તિ મારી વધારે, અને રાવણ જેવો જગતમાં જ્ઞાની કોણ હોય? પંચવક્ત્ર ભગવાન ભોળિયોનાથ પંદર આંખો.